કેસાજી કીધું સૌને ટકોર કરી કે દખ આય નથી આય છે આજે આ નવા વર્મા આય દખ કાઢી નાખ્યું છે બધે એક મંચ ઉપર આવીને તમને બધાના સંદેશો લાવવામાં બધા એક સાથે તમારી તૈયારી છે ને મારો બેટો સમાજનો કોઈ આગેવાન મંત્રી બને તો સ્વાગત કરવા આવું એ ગુનો જેટલો સ્વરૂપજી મંત્રી બન્યા એટલું ના ચાલ્યું એટલું મારું થઈ દાડા ટીવી ચાલ્યું સરૂપજી મંત્રી બન્યાને સ્વાગત કરવાની જવાબદારી એક વખત ને દસ વખત અમારી છે આજે જઈશું કાલે જઈશું અત્યારે ગયા તા ભવિષ્યમાં પણ જઈશું જ્યાં સમાજના માણસને સરકાર તરફથી કે જ્યાં પ્રોત્સાહન મળતું હોય જેને સમાજ માટે કઈક નવી દિશા માટે આશાનું કિરણ હોય યા કોઈ પણ પક્ષા પક્ષીને બાદ રહીને આ ચૂંટણી હશે એટલે વિચારધારા પ્રમાણે જેને જે પ્રચાર કરવા હોય એ પોતપોતાના પક્ષોની વિચારધારા પ્રમાણે મુબારક છે પણ જ્યારે ચૂંટણીઓ ના હોય ત્યારે જ્યાં પણ આગળ વધતા હોય એને પીરદાવા માટેની જવાબદારી આગેવાનોને ને સમાજની બધાયની છે અને એમાં હું તો અલગ છું આઠે આઠેપોર આનંદ મને કોઈ એમ કહે કે એમ ગયાતા એવી પૂછવા માટેની આ તરીવરમાં વરમાં આજ સુધી હિંમત ચાલી નથી તો અમે કાઈ જન્મ લીધો એ ટાઈમે કોઈ પક્ષમાં નતો લીધો ભાજપમાં નતો લીધો કોંગ્રેસમાંય નહોતો લીધો અને બીજા કોઈમાંય નહોતો લીધો સમાજમાં જન્મ લીધો છે અને સમાજની વાત આવે એ ટાઈમે સમાજથી ક્યારેય પાછા ભૂતકાળમાં રહ્યા નથી અને ભવિષ્યમાં નહીં રહીએ એની હું સૌને સ્ટેજ ઉપરથી સમાજને સૌને ખાતરી આપું છું રાજકારણ એ સમાજ માટે જરૂરી છે સાહેબ આજે આટલા ધારાસભ્યો બેઠા છે મંત્રી છે સંસદ છે પોતપોતાના વિસ્તારની અંદર ધારાસભ્યની ગ્રાન્ટો હોય સંસદ સભ્યની ગ્રાન્ટો હોય એ ઘરના ભુવા બિહાડેલા હોય તો ધોળતા ધોણતા નાળીઓ એ થોડું ઘરહામું જાય કે ના જાય બહરા તો એટલા રાધી થયા હતા કે અલ્પેશભાઈ નું હાથે બહુ સારું થયું કે આ દારૂ ત્રાસમાંથી છોડાયા